મંદિર છે વેલણથી કેટલા કિલોમીટર દૂર છે?
અહીંથી પાંચ કિલોમીટર. નમઃ શિવાય.
નમઃ શિવાય.
મહાદેવ.
Har har mahadev હર.
ઈ બોલો ને જય સંતેશ્વર મહાદેવ બાપુ.
જય સંતેશ્વર મહાદેવ.
બાપુ, સંતેશ્વર મહાદેવ મંદિર છે વેલણથી કેટલા કિલોમીટર દૂર છે?
અહીંથી પાંચ કિલોમીટર દૂર છે.
પાછું બેન.
તો બાપુ પાંચ કિલોમીટર દૂર છે અહીંયા, બરાબર? બધા યાત્રાળુઓ દર્શન કરવા માટે અહીંયા આવે છે ને?
આ બધા યાત્રાળુ અહીંયા દર્શન કરવા આવે છે.
બાપુ, તમારે જે આ સંતેશ્વર મહાદેવનું સવારે આરતી કરવાનો સમય શું છે?
સાડા પાંચ વાગ્યાનો સમય છે અમારો.
સાડા પાંચ વાગે સમય છે, બરાબર?
સાડા પાંચ
પછી પૂજા કરીને તમે દર્શન કરીને બધા અહીંયા, અને આ સવા મહિનો શરૂઆત છે સવા મહિનાની, તો અહીંયા યાત્રાળુ સવારે માટે.
પછી સવારે યાત્રાળુ માણસો બધા આવે, બીડીના પાન ચડાવવા, જળ ચડાવે, અબીલ ગુલાલ ચડાવે. હરિઓમ.
અને પછી બાપુ શ્રાવણ મહિનો શરૂઆત છે, જ્યારે શિવરાત્રિ બાપુ આવે, બરાબર, ત્યારે અહીંયા દર્શન કેટલા અંદાજે કેટલા લોકો યાત્રાળુ આવે છે?
માણસો આવે, હજાર ઉપર માણસોનું નિશાન થાય છે અહીંયા, બે હજાર માણસ.
બે હજાર ઉપર થઈ જાય, દસ હજાર ઉપર પણ થઈ જાય, બરાબર ને? કારણ કે યાત્રાળુ છે એટલે કે નક્કી ન હોય.
બે બે હજાર માણસનું નિશાન થઈ જાય શિવરાત્રિમાં. સંતેશ્વર મહાદેવ જગ્યામાં આવે છે માણસો, યાત્રાળુ. હરિઓમ.
બાપુ, પ્રસાદી લેવા માટે ઘણા બધા યાત્રાળુ શિવરાત્રિના દિવસે લેતા હશે ને?
શિવરાત્રિ જગ્યા.
તો પ્રસાદીમાં કોઈ આપણે શેરો છે, કોઈ ગાંઠિયા છે, ગુંદી છે, એવું બધું ઘણું બધું અહીંયા આપવામાં આવે છે, બરાબર ને?
એટલે બધી જે જમવાનું, ડુંગળી, ગાંઠિયા, દાળ ભાત, બધી વસ્તુ.
હું અહીંયા જ્યારે શિવરાત્રિ હોય ત્યારે ઘણા બધા પ્રવાસીઓ આપણે દર્શન કરવા માટે પણ આવે છે, બરાબર?
કિનારે આવે માણસો, દર્શન કરીને પછી દરિયા કિનારે જાય, પછી ત્યાં સ્નાન કરે, નાહી ધોય ને પછી નાસ્તા પાણી આ તે બધી વસ્તુ કરે ને પછી વયા જાય શાંતિ.
એવું છે.
બરાબર.
અત્યારે શિવરાત શ્રાવણ મહિનાની શરૂઆત છે, બરાબર બાપુ? એટલે અત્યારે સવારની પબ્લિક કેટલી બધી આવે અહીંયા દર્શન કરવા માટે?
પબ્લિક આવી જાય, ચારસો આવી જાય, પચાસે આવે, સો પણ આવે.
એવું છે. જ્યારે સોમવાર હોય ત્યારે વધારે પબ્લિક આવે એમ ને?
ને ત્યારે પબ્લિક થઈ જાય ચારસો પાંચસો પબ્લિક ને વચ્ચે થઈ જાય પબ્લિક.
જેનું હા, એટલે કારણ કે સોમવાર હોય એટલે બધા દર્શન કરવા માટે કઈ જળ ચડાવવા, કોઈ બીલીપત્ર ચડાવવા, બરાબર? સંતેશ્વર મહાદેવ દરિયા કિનારે જંગલ પણ સરસ મજાનું અહીંયા વિસ્તરેલું છે, બરાબર?
એનામાં હા, પછી
અને આપણે બાજુમાં લાઇટ હાઉસ છે, તો ત્યાં લોકો ફરવા માટે લોકો ઘણા બધા આવે છે, ને?
હા હા, ત્યાં બધા.
અહીંયા સંતેશ્વર મહાદેવ દર્શન કરી અને લાઇટ હાઉસે જાય છે, બરાબર?
હા, પછી ત્યાં હા લાઈટ. સંતેશ્વર મહાદેવની જય.
દેવ જય.
Har har mahadev.
જય સંતેશ્વર.
નમઃ પાર્વતી
Har har mahadev.
Har har mahadev.
જય જય સંતેશ્વર મહાદેવ. નમઃ શિવાય.
ઓમ નમઃ શિવાય,
ઓમ
નમઃ શિવાય,
અનુરાજ આવી જાય.
નમઃ શિવાય,
ઓમ
હરિ ઓમ નમઃ શિવાય.
ઓમ નમઃ શિવાય. Har har mahadev.
મહાદેવ.
હર હર
Har મહાદેવ જય.
હા
બાપુ, તમે સંતેશ્વર મહાદેવના પૂજારી છો ને?
હા, સંતેશ અહીંયા સંતેશ્વર મહાદેવમાં બે હજાર વર્ષથી પૂજા પાઠ કરું છું સંતેશ્વર બાપાની.
તમે કેટલા વર્ષથી અહીંયા પૂજા કરો છો સંતેશ્વર મહાદેવની?
મેં વેલણ ગામમાંથી પાંચ કિલોમીટર છેટું છે.
દૂર થાય ને બાપુ?
હા, વેલણ ગામ, વેલણ ગામનું આ મંદિર છે સંતેશ્વર મહાદેવ.
અહીંયા કોઈ બહારના મહાદેવ.
હા, પૂજા
બાપુ, તમે અહીંયા ફેમિલી સાથે રહો છો કે પછી આપણે બાજુમાં લાઇટ હાઉસ ના રહો છો?
લાઇટ હાઉસે રહીએ છીએ અમે.
ખાલી પૂજા કરવા માટે અહીંયા આવો છો ને?
પૂજા કરવા માટે અમે અહીંયા આવીએ છીએ સાડા પાંચ વાગે, સાડા પાંચ વાગે આવીએ.
એટલે સવારના કેટલા વાગે અહીંયા આવો? સાડા પાંચ વાગે તમે અહીંયા પૂજા કરવા માટે આવો છો અને પછી રાતના કેટલા વાગે પૂજા કરીને
હા હા, રાતના નવ વાગે, આઠ વાગે, નવ વાગે અમે અહીંથી જઈએ.
જાય છે?
હા, પછી હોમગાર્ડવાળા માણસો, સાહેબ, કલેક્ટર બધા અહીંયા આવે છે, દર્શનિક માણસો.
એવું છે. બધા અહીંયા દર્શન કરો. જય હર મહાદેવ.
ભજન કરવાનું. નમઃ શિવાય, નમઃ શિવાય.
સગનભાઈ, તમે સંતેશ્વર મહાદેવના કેટલા સમયથી સેવા આપો છો?
સેવામાં તો લગભગ પચીસથી પચીસ વર્ષ થયા, પચીસ વર્ષ થયા સેવા આપો.
એવું એવું છે.
ભગવાન
એટલે તમે શું સેવા કરો છો અહીંયા આવીને?
ભગવાનની સવારમાં પૂજા સેવા, પછી સાંજે અમુક સાંજે આરતી, પછી પાછો બપોરના બપોરના બધું મંદિર સાફ સુફ, ફૂલદાન પાણી,
એવું છે, એવું છે. તમે બાપુને, આપણે સંતેશ્વર મહાજી મહાદેવના પૂજારી બાપુ છે તેને તમે બધી વસ્તુ કે ફૂલ છે તે સેવા આપો છો, બરાબર ને? તો સગવડતા કંઈ કોઈ પાણી કોઈ આપો, કોઈ કોઈ મહેમાન આવતા હોય તો શું શું તમે સાફ પાણી આપો છો, બરાબર?
પાણી ઢોળ, ચા પાણી.
અને અહીંયા કોઈ બાપુનું થોડું ઘણું કામ હોય તો તમે અહીંયા કરો છો, બરાબર ને? તો તમે અહીંયા કેટલા વાગે જાઓ છો ઘરે?
લગભગ અહીંથી તો આરતી કરીને છ વાગે જઈએ.
છ વાગે જાઓ.
જઈએ
એમ છે. એકલા જાઓ છો કે કોઈ સાથે આવે કે શું વાહન લઈને આવો છો, ગાડી લઈ?
સાથે છે ને બાપુ, પૂજારી બાપુ અમારી સાથે આવે ને.
સાથે બાપુ આવે ને?
હા,
એમ છે. એવું છે. તમે અત્યારે શું સફાઈ કરતા હતા?
અત્યારે તો બધા આવડે ટાંકા ભરીએ પાણીના.
પાણી ટાંકા ભરો છો. બીજું શું શું કામ કરો અહીંયા?
હા, બીજું તો કામમાં મંદિર સાફ ના મંદિર દૂધની ડોલ નાખવાના, પાણી ભરીને મંદિરમાં જવાનું, ડોલ ભરી ભરી.
એવું. અહીંયા પક્ષીઓ માટે કંઈ પાણી મૂકો છો?
હા, પાણીના બે કુંડા ભરીએ, બે કુંડા,
અહીંયા તમે જોઈ શકો છો દોસ્તો, અહીંયા પક્ષીના પાણી માટે અહીંયા કુંડા પણ રાખેલા છે, બરાબર?
બે કુંડા.
એવું છે.
હમ. તો સવાર સાંજ તમે છાણ નાખો છો કે પક્ષીઓને?
સવારે, હા, સવારે એક ટાઈમ, પછી બપોરના બે વાગે, પછી પાછા પાંચ વાગે.
એવું છે.
મોરને, કાગડાને.